એક એવું કહી શકાય કે મને રિજેક્શનો મળ્યા છે, પણ હું Rejection પ્રુફ માનું છું મારી જાતને.
હમ.
મેં ક્યારેય નેવર ગીવઅપનો એટીટ્યૂડ રાખ્યો છે કે never give up, મારે ક્યારેય ગીવઅપ નથી કરવું.
બરાબર છે.
મેં પહેલાં ગોલ્ડ બિઝનેસ કર્યો છે, શોરૂમ હતો મારો 7થી 8 વર્ષ અને પછી મેં ઘરેથી 10 વર્ષ કર્યું છે.
હમ હમ. અરે વાહ!
હા, પણ સંજોગો વસાત એ બંધ કરવું પડ્યું અને મેં ઘણા બધા વચ્ચે બિઝનેસ કર્યા છે, પણ એ મારાથી નથી ચાલ્યા.
હમ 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 હમ. રાઈટ.
બધા બિઝનેસ તો ચાલે જ છે, પણ મારાથી એ નથી ચાલ્યા.
હમ
કહી શકાય કે મને રિજેક્શનો મળ્યા છે, પણ હું Rejection પ્રુફ માનું છું મારી જાત.
હમ
બીજું એવું હતું કે હું સિંગલ મધર છું, તો મારે એક દીકરો અને એક દીકરી છે, તો મારે ઇન્ડિપેન્ડન્ટ રહેવું હતું અને એ લોકોના માટે ઇન્સ્પિરેશન, મારે એક દાખલો આપવો.
હમ. રાઈટ
બ્યુટીનું તો મારું છે નાનપણથી ડ્રીમ હતું, મારું એક પેશન હતું કે જ્વેલરી કરતાં પહેલાં પણ મારે છે ને બ્યુટિશિયન જ બનવું હતું, પણ એમાં પણ રાઈટ ટાઈમ નહોતો એટલે હું ના બની શકી.
રાઈટ રાઈટ. હમ.
અને અત્યારે ભગવાને મને એનો ચાન્સ આપ્યો તો હું એ કરી રહી છું, મારું પેશન હું ફૂલફિલ કરી રહી છું અને મને બહુ જ મજા આવે છે.
બરાબર છે.
કોઈ બી મારી પાસેથી કોઈ બી ટ્રીટમેન્ટ લઈને જાય છે, હેર ઓઇલ એ લોકોને સરસ મળે છે, તો મને બહુ જ મજા આવે છે.
બરાબર છે.
મને એવું લાગે છે કે જેને પણ રિઝલ્ટ મળ્યું છે ને, તો મારું આ બિઝનેસ કે આ મારું જે પણ હું કરું છું એ બધું સક્સેસ છું મારી જાતને, તો મને બહુ જ મજા આવે છે. અને એમ જ મારી આ બ્યુટીની જર્ની સ્ટાર્ટ થઈ છે અને મને એકચ્યુઅલમાં મજા આવે છે આમાં.
બસ આ એટીટ્યુડ જ બહુ જ મહત્વનો છે, કારણ કે.
અને હા.